તો આ તરફ ક્ષત્રિય રાજપૂત સમાજે પત્રકાર પરિષદ યોજી, જેમાં રાજકોટમાં ચૌદ એપ્રિલે સંમેલન યોજવામાં આવશે તેવી વાત તેમણે કરી છે. રતનપર ગામ પાસે આ સંમેલન યોજાશે. મોટી સંખ્યામાં ક્ષત્રિયોને હાજર રહેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આગામી રવિવાર જે સાંજે પાંચથી સાત કલાકે આ સંમેલન યોજાશે. રૂપાલાની ટિકિટ રદ થાય તે જ માંગ છે તેવું રમજુભાનું કહેવું છે.
ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા હાલમાં જે શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના પ્રકરણમાં જે કાંઈ ઝુંબેશ ચાલી રહી છે, લડત ચાલી રહી છે, આંદોલન ચાલી રહ્યું છે, એના અનુસંધાને થોડા સમયથી અમારામાં એ વિચારણામાં હતું, આયોજનમાં હતું મહાસંમેલન. તો મહાસંમેલનના આયોજન માટેની જાહેરાત માટે આપ સર્વેને આજે બોલાવ્યા છે. આપ સર્વેને હાર્દિક સ્વાગત છે. રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. આપ સર્વને ખ્યાલ છે, આના પહેલાં ધંધુકામાં સંમેલન થયું, એના પહેલાં જિલ્લે જિલ્લે સંમેલનો થયા, પણ આપણે આ મુદ્દાને એક જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ કે પૂર્વજોએ ઘણા વર્ષોથી, સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોક ને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે.